સાધન સદગુરુનું સાચું, સદગુરુ આપે તે જ સાચું, કારણ પોતે સત્ય સ્વરૂપ છે એટલે એ સત્ય જ આપી શકે. જેની પાસે જે હોય તે આપે, જેની પાસે જૂઠ હોય તે જૂઠ આપે. Jay maharaj સત્ય સ્વરૂપ છે. સત્ય સ્વરૂપ અચલમ કરુણા નિધાન, દયાળુ છે, કરુણા નિધાન છે, સાધન આપે છે. આત્મા સત્ય સાધન છે, એ પણ આપણને જીવન વ્યવહારનું સાધન સાચું જ આપશે. સાધન એટલે જે ઉપયોગમાં આવે તે. આપણા મહાપુરુષોએ પણ કહ્યું છે ચિંતન કરતા કરતા, શરીર માધ્યમ ખલું ધર્મ સાધન. આ શરીર પણ ધર્મ પ્રાપ્ત કરવા માટેનું સાધન છે. સાધન એટલે આપણું વાહન હોય, ક્યાંથી ક્યાં જવા માટેનું સાધન, એમ શરીર પણ એક સાધન વાપરવા માટે, જીવવા માટે, એ એને સાધન કહ્યું. સાધનનો સદુપયોગ કરતા આવડે ત્યાં સુધી તો સારું છે, પણ શરીર સાધનનો દુર્વ્યય થવા માંડે, દુરુપયોગ થવા માંડે એટલે પતી ગયું, પતન, દુરાચાર. સાધન ધામ મોક્ષ કર ધામ. આ શરીર તો મોક્ષનું સાધન છે. જે સદગુરુ આપી રહ્યા છે તે સાધન મોક્ષ, સદગતિ, સંયમ, સદાચાર, શાંતિ, સદભાવ, દયા, પ્રેમ, આ બધા સદગુરુએ આપેલા સાધનો છે. એના વડે જ જીવી શકાય છે અને જીવનને એના વડે જ જીતી શકાય છે. જેના જીવનમાં સંયમ અને શાંતિનું સાધન છે ને, એ જ આરોગ્ય અને આયુષ્ય સારામાં સારું પ્રાપ્ત કરી શકે છે. મનમાં શાંતિ ના હોય અને શરીરમાં સંયમ ના હોય, શું થાય?
ખલાસ થઈ જઈએ, વહેલામાં વહેલા ખલાસ થઈ જઈએ. આ બધા હાર્ટ એટેક કેમ આવે છે? મનની શાંતિ નથી. એટલે મનની અંદર અતિશય અશાંતિ થઈ જાય ને ત્યારે હૃદય એનો ભાર સહન ના કરે, ફેલ. એટલે જ કહીએ છે મનની શાંતિ અને શરીરનો સંયમ. કારણ શરીર એ તો સાધન છે, સારો ઉપયોગ કરો એનો. તમારી પાસે વાહન છે, દુરુપયોગ કરવા માંડો છે, પણ સદુપયોગ કરીશું તો કેટલો આપ જમીનનો ફેરી જીવનનો. એક માણસના ખિસ્સામાં બે બે હજાર રૂપિયા હતા, પડી ગયા. સાંજે ઘેર ગયો ને ખાવાનું ના ભાવ્યું, આજે મૂડ નથી, ભૂખ નથી. સુવા ગયો તો ઊંઘ ના આવી. બીજો એક માણસ હતો, એની પાસે જુઓ દુરુપયોગ થયો, પડી ગઈ બેદરકારીને કારણે. બીજો એક માણસ હતો, એના ખિસ્સામાં પૈસા હતા. રસ્તામાં એક માણસને કંઈક ઠોકર વાગીને પડી ગયો, કોઈ જોનાર નહોતું. એને રિક્ષા કરીને લઈ ગયો હોસ્પિટલમાં. જુએ એને સારવાર કરાવી, કેટલા કે બે હજાર લે, આપી દીધી બે હજારની નોટ. ઘેર આવીને એટલો બધો રાજી થયો, જમતા જમતા કે કે આજે તો બહુ એક સરસ કામ કરીને આવ્યો, બે રોટલી વધારે ખવાઈ ગઈ. કેમ? કોઈકને ઉપયોગી સારા ઉપયોગ માટે. પોતાની પાસે પૈસો હતો, સાધન હતું, પણ એનો સદુપયોગ કર્યો, એને પોતાને આનંદ થયો, એને ઊંઘે સરસ આવી, બધાની જોડે વાતો કરવામાં, વાતો કહેવામાં આનંદ આવ્યો એને. સાધન, તમે જીવનમાં તમારી પાસેના સાધનનો કેવો ઉપયોગ કરો છો એની ઉપર તમારી સુખ શાંતિનો આધાર છે. જો તમે સંયમથી અને શાંતિથી જીવતા હશો ને તો તમારો વાળ વાંકો થઈ શકવાનો નથી. તમારે કોઈ દવાઈ નહીં ખાવી પડે, ડાક્ટર પાસે નહીં જવું પડે. કેમ કે મનની શાંતિ છે અને શરીરનો સંયમ છે. પણ જીભ જ ઝાલી ના રહેતી હોય ખાવા પીવામાં, સંયમ જ ના રહેતો હોય, ક્યારે આરોગ્ય ક્યાં રહ્યું? સૌથી પહેલા જીભ ઉપર સંયમ ન હોય ને તો આરોગ્ય બગડ્યા વગર રહે નહીં. અરે શરીર સાધન છે, એને સાચવો, એનો દુર્વ્યય ના કરશો, દુરુપયોગ ના કરશો. પણ બેફામ દુરુપયોગ કરીએ છીએ, જાણી બુજીને દુરુપયોગ કરીએ છીએ દુરાચાર વડે.
તો એને આયુર્વેદની અંદર બહુ સરસ શબ્દ આપ્યો છે, પ્રજ્ઞા અપરાધ. દુરુપયોગ કરીએ ત્યારે આયુર્વેદ કે પ્રજ્ઞા અપરાધ થયો છે, એટલે જાણી બુજીને ખાઈ નાખ્યું પછીથી માંદા પડ્યા, એનું નામ પ્રજ્ઞા અપરાધ. યાદ રાખજો. ખાઈ જાણી બુજીને જઈએ છીએ, જાણીએ છીએ, ખાઈએ છીએ, વધારે ખાઈ નાખીએ છીએ, વધારે ખાઈ નાખીએ છીએ, જાણી જોઈને ખાઈ નાખીએ છીએ, પછી માંદા પડ્યા કે શું થયું ભાઈ? કે પ્રજ્ઞા અપરાધ કર્યો હતો. સંયમ માત્રની અંદર આપણે જાતે જાણી બુજીને એ અપરાધ ન કરીએ, નહીતર આ શરીર એ સાધન છે. સાધનનો જો દુરુપયોગ કર્યો ને તો શરીર જ તમને સજા કરશે. જે શરીરનો તમે દુરુપયોગ કર્યો એ શરીર તમને સજા કરશે, માંદા પડવાની, રોગી થવાની. કેમ? જાણી બોઈ જાણી બુજીને તમે તમે માંદા પડ્યા છો. સંયમ ના રાખ્યો, ડાયાબિટીસ થયો. શાંતિ ના રાખી તો બ્લડ પ્રેશર થઈ ગયું. કોઈ શું કરે? બાકી આજની ઉંમરે પણ એસી ને એકસો વીસ બ્લડ પ્રેશર હોય, નિરોગી એસી એકસો વીસ એટલે બિલકુલ. હા, એ સાધનનો સદુપયોગ જેટલો થયો હશે એટલા જ તમે સંયમપૂર્વક ખૂબ શાંતિથી જીવી શકશો. ખૂબ શાંતિથી. તમારે શોધવાની જવું પડે, તમને અંદરથી જ શાંતિ મળશે. કેમ કે તમે સંયમી છો. સંયમ જ શાંતિ આપી શકશે. પણ જેટલા વૈભવી થશો, જેટલા વિલાસી થશો, એટલા જ તમે દુઃખી થશો. તમારા સાધન, શરીરરૂપી સાધનનો તમે ભયંકર દુરુપયોગ કરી રહ્યા છો. દરેક પોતાની જાતને પૂછે, શરીરનો ભયંકર દુરુપયોગ કેટલો કર્યો અત્યાર સુધીમાં, અને શક્તિનો કેટલી બધી વેડફી, કેટલો દુર્વ્યય કર્યો. તો એ આ બધું જ સમજાવે છે સદગુરુ. શરીરને પણ, ભલે શરીર નાશવંત છે, ક્ષણભંગુર છે, શરીર રોગોનું ઘર છે, બધી બધી વાત સાચી, પણ શરીર જીવવા માટેનું એક સાધન છે, ભગવાનનું ભજન કરવા માટેનું સાધન છે. ધર્મ સાધનમ શરીરમ ખલુ. સાચે જ ખરેખર આ શરીર ધર્મ કમાવા માટેનું સાધન છે.
સાધન સદગુરુ સાચું. સદગુરુ આપણને આ બોધ આપે છે, આ સમજણ આપે છે કે સાધન કયું, સાધન કેવી રીતે રાખશો, કેવી રીતે સાચવશો એને, તો બધું જ માર્ગદર્શન સદગુરુ આપશે. શરીરને કેમ નિરોગી રાખવું, શરીરથી શરીરથી કેમ સુખી રહેવું. અને એ બીજી વસ્તુ એક તદ્દન સત્ય વસ્તુ છે કે સુખ દુઃખ એ આપણા પોતાનાથી જ આવતું હોય છે, જતું હોય છે. મનથી માન્યું તો દુઃખ, મનથી માન્યું તો સુખ. ઘરમાં ખાવાનું ના આવે કેટલો કકળાટ થાય, અને એમ કે આજે મારે ઉપવાસ છે, કેટલી નિરાંત થાય. કહો છે બાબત એકની એક છે, ખાવાનું નહીં, પણ એકમાં તો સામેથી કકળાટ અને બીજામાં સામેથી બિલકુલ શાંતિ, નિરાંત, આજ મારે ઉપવાસ છે, કોઈ કશું જ નહીં બોલે. અને જો એમને એમ દિવસ હોય ખાવાનું ના આલ્યું હોય તો કેટલો ચડભડાટ, કેટલો કકળાટ, કેટલી અશાંતિ. તો માણસે પોતાની જાતે સમજવું, વિચારવું પડે કે મારે મારા શરીરનો ઉપયોગ કેવો કરવો. જો સત્સંગ હશે તો તમે ઉપયોગ સારો કરી શકશો, અને જો દુસ્સંગ હશે, દુરાચાર હશે તો તમારા શરીર શરીરના સાધનનો તમે એમને એ કરશો, ખાડામાં નાખશો, પહાડ ઉપર ચડશો, દુર્વ્યય, બગાડ કરો. શરીરની શક્તિનો દુર્વ્યય ના કરો, શરીરને મળેલા સમયનો દુર્વ્યય ના કરો, શરીરમાં જે ઉર્જા છે એનો દુર્વ્યય ના કરો. સાધન છે, જેમ સાધનને સાચે વાહનને સાચવીએ છીએ, કેટલું કેટલું સાચવીએ છીએ, રોજ હવાર ઉઠીને પેલું વાર્તા વાપરતા પહેલા એ એ આળસ થઈ જતી છે. સાફ સુફ રાખવું. શરીરની કિંમત, શરીરના સાધનની કિંમત કેટલી આંકી શકશો તમે? કેટલી કિંમત થાય શરીરની?
આજે તમે બજારમાં અંગો વેચાય છે, કિડની કાઢી ને પાંચ લાખ રૂપિયા આલી દો, એક આંખ કાઢીને આપી દો ને, કોઈ આપશે? કિડની કાઢીને આપી દેશે કોઈ? લીવર, આજ તો એક લીવરના કેટલા ચાલી ચાલી લાખ રૂપિયા. તો શરીર કેટલું કિંમતી છે એનો એનો હિસાબ કર. એ શરીરના સાધનને સાચવવા માટે આખી જિંદગી પહેલા શ્વાસથી છેલ્લા શ્વાસ સુધી કેટલો ખર્ચો કરીએ છીએ એ એ ગણો. હમ ગણી કાઢો કેટલું થાય. વાસણ, કપડાં, ખાવું પીવું, ઘર, દવા, જે કંઈ ભણવું, બધું જ આવી ગયું. એક માણસ પાછળ એક એક જિંદગીમાં એક કરોડ ખર્ચો થતો હશે, સાહજિક છે. એના માટે રસ્તા, એના માટે વાહનો, એના માટે મિલો, બધું ક્યાંથી? એક એક માણસના એક એક જીવનનો એક એક કરોડ ખર્ચો ઓછામાં ઓછો થઈ જાય, એનું ખાનપાન ને બધું. તો એ શરીરને સાચવવા માટે સાધન છે અને સાચવવું છે. અને જીવવા માટે ગણો ને, જીવવા માટે આટલો બધો ખર્ચો થાય, પણ એ ખર્ચાની પાછળ આપણો પોતાનો સ્વાર્થ છે કે જીવવું છે, જીવવા માટે. તો આટલી બધી વાતો પરથી સાર એક જ લેવાનો કે જીવનમાં જે કંઈ સાધન છે બધા જે ઉપયોગમાં આવવા વાળા છે એ બધા જ કિંમતી છે અને જરૂરી છે. અને એમાંય સમજણ રૂપી સાધન તો મહાન કિંમતી છે. જો સમજણનું સાધન ના હોય તો માણસ કકળાટથી લડીને ઝઘડીને એટલો બધો અશાંત થઈ જાય કે વાત ના પૂછો. તો એ સમજણ વગરનું જીવન, સમજણની સમજણની સાધન વગરનું જીવન કેવું? માણસ ગરીબમાં ગરીબ, ભિખારીમાં ભિખારી. જેની પાસે સમજણનું ધન નથી એ હલકામાં હલકો માણસ, એને સુખ હશે, શાંતિ હશે? તો પછી ગમે એટલો વૈભવ હોય શું કરવાનું?
માણસ પાસે શાંતિ હોય જ નહીં. શું કરું, મારી પાસે શાંતિ નથી, મારા જીવનમાં શાંતિ નથી. ડોક્ટરો પાસે દોડે, ભીખ માંગવા, મને શાંતિ આપો ને. શાંતિ એમને થોડી મળવાની છે. આ કોકનું નામ હોય તો જુદી વસ્તુ છે. એટલે આને લઈ જાઓ, આ શાંતિ તમને આપી દે. પણ એ શાંતિ અશાંતિ ઊભી કરશે. સાધન, સાધન એટલે ઉપાસના. અત્યાર સુધી ભલે આપણે વ્યવહારિક વાતો કરી, પણ સાધન એટલે ઉપાસના કરવાની, આત્મ ઉપાસના, એ જ સાચું સાધન. તમે તમારા સ્વસ્વરૂપને જાણ્યું. સ્વસ્વરૂપ એટલે શું? સ્વસ્વરૂપ કોને સ્વસ્વરૂપ કોને કહેશો? મિલકતને કહેશો આ મારી, કેમ કે એના એના દસ્તાવેજો છે, અમારી પાસે પ્રમાણ છે અને આ મિલકત મારી છે, એ તો તમારી. પણ જે સાચી જે સાચી સાચું સાધન જે જોઈએ છે એ ક્યાં? એનું લખાણ ક્યાં? કોઈની પાસે નથી. પણ સાચામાં સાચું સાધન હોય તો તે આપણા પોતાને પ્રાપ્ત સત્સંગમાંથી પ્રાપ્ત થયેલી સમજણ, એ જ સાચું સાચું સાધન આપો મુજને નિશ્ચય કરીને ઠરીએ. કેટલી મોટી વાત કરી બાપજી, સાચું સાધન આપો જેથી શાંતિથી ઠરીને જીવન જીવી શકીએ. નહીતર આપણે કે હજુ ઠર્યો નહીં, કહો છો ને, વાપરો છો કેમ? એ પોતે કમાવાના સાધનથી વંચિત. જો કમાવાનું સાધન પણ એક સાધન ગણાતું હોય તો સત્સંગ પણ એક ઉત્તમ સાધન છે, જેના વગર જેના જેના વડે સાચું જીવન, શાંતિભર્યું જીવન, સુખભર્યું જીવન જીવી શકાય છે. તો આત્મા એ તો છે જ સાચું સાધન, મુખ્ય સાધન છે. એના વગર જીવન નથી, જીવન વગર વ્યવહાર નથી, સંબંધો નથી. તો જીવનને સમજવા માટે સૌથી પહેલા આત્માને ઓળખવો પડે. તમે તમારી જાતને ઓળખો.
તું ઓળખ તારી જાત, તને કહું છું એવી વાત, તું સાંભળવાલા તાત. સાંભળો, તું તારા પોતાની જાતને સમજ, ઓળખ કે એ જ જે સાચું સાધન છે, આત્માનું સાચું સાધન, કે હું આત્મા જ છું. પણ એ સાધન જ ખોઈ બેઠા છીએ, જડતું જ નથી. કોને કહેવાય ખબર નહીં. આ દેખાય છે ને બહુ હપ્તા થઈને ફરીએ છીએ, એ જ સાચું. દેખાડો કરવા માટેનું આ શરીર એ સાચું, પણ કેટલી હેરાનગતિ આપે છે આ શરીર. દુઃખાલયમ અશાશ્વતમ શરીરમ. શરીર સાધન ખરું, પણ દુઃખનું ઘર, અને કોઈ પણ નિશ્ચિંતતા નહીં. ક્યારે તાળા દઈ દેવાશે ખબર ના પડે, કઈ ઘડીએ તાળા વાગી જશે, બોલો છે ખબર કોઈને? તાળું વાગી ગયું, બંધ. તો માણસના જીવનની અંદર જે કંઈ સમજવાનું મેળવવાનું છે એ આ વસ્તુ છે કે આપણે પોતાને આત્મા તરીકે સમજીએ કે જે આપણે પોતે આપણું પોતાનું જ આપણે સાધન છે, જેના વડે સદગુરુ આપણને સમજાવી રહ્યા છે. અને એટલા માટે Jay maharaj પોતાના શ્રી મુખે કહે છે, સાધન સદગુરુનું સાચું, ફરે નહીં આ રીતે પાછું. સાધન કરી જુઓ તનમાં, આ શરીરની અંદર સાધન કરી જુઓ. એટલે ભગવત ભજન છે, સત્સંગ છે, કંઈક સારા કાર્યો છે, કરી જુઓ તો તમને પોતાને ખબર પડશે, ઓહો, મારું મારું જીવન, મારું સાધન આટલું સરસ છે. સેવા પરાયણતાનું સાધન, સેવાનું સાધન કેટલું સરસ. આપણને પોતાની સેવા કર્યાનો આનંદ થાય અને સામે સેવા લીધાનો કે ભલું થજો ભાઈ તમારું, તમારી બહુ સેવા કરી. તો સેવા પણ એક સાધન છે, એના વડે તમે આશીર્વાદ કમાઈ શકશો, નિરાંત મેળવી શકશો, શાંતિ મેળવી શકશો. તો સાધન તો આપણા જીવન સાથે કેટલું વણાયેલું છે એની પર આધાર છે. અને આજ સાચું સાધન સદગુરુ જ આપી શકે અને એ જ શીખવી શકે છે સાધન.